હેલો દોસ્તો, છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું એકદમ ટેસ્ટી અને એકદમ ક્રિસ્પી એવી મસાલા પૂરીની રેસીપી. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા આ રીતે એક તાસ લઈ લીધું છે અને હવે આપણે તેમાં નોર્મલ જે રોટલી બનાવવા માટે લોટ યુઝ કરતા હોય તે જ આપણે અહીંયા દોઢ કપ જેટલો ઘઉંનો લોટ લીધો છે. તો આપણે જે રોટલી બનાવવા યુઝ કરીએ તે જ આપણે અહીંયા લોટ લીધો છે અને હવે આપણે તેમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું. મીઠું આપણે આપણા ટેસ્ટ પ્રમાણે લેવાનું છે. તો આપણે મીઠું તેમાં એડ કરી દીધું છે. તો આ પૂરી આપણે મસાલાવાળી બનાવીએ છીએ. તો હવે આપણે આમાં બધા જ મસાલા એડ કરીશું. તો તેમાં આપણે આ રીતે પહેલાં થોડુંક આ રીતે અડધી ચમચી જેટલું જીરું એડ કરીશું અને હવે આપણે અડધી ચમચી જેટલું આ રીતે અજમો લઈ અને આ રીતે હાથેથી ક્રશ કરી અને અજમાને તેમાં એડ કરી દઈશું. અજમાનો ફ્લેવર આપણી પૂરીમાં એકદમ સરસ આવે છે. અને હવે આપણે તેમાં અડધી ચમચી જેટલું ધાણા જીરુંનું પાવડર અને અડધી ચમચીથી થોડોક ઓછો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને તીખાસ માટે આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. અને એક કટિંગ કરેલું મેં લીલું મરચું લીધું છે, તેને મેં નાના નાના પીસમાં કટ કરી લીધું છે, તે પણ આપણે તેમાં આ રીતે એડ કરી દઈશું. તો મસાલા આપણે એડ કરી દીધા છે અને હવે આપણી પૂરી એકદમ ક્રિસ્પી બને તેના માટે મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલી આ રીતે સોજી લીધી છે. તો હવે આપણે તેને સોજી પણ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે તેમાં મોણ માટે આ રીતે એક ડાંકલી જેટલું તેલ એડ કરીશું, જેથી આપણી પૂરી અંદરથી એકદમ સોફ્ટ બને અને ઉપરથી એકદમ ક્રિસ્પી. અને હવે આપણે આ બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. તો આ રીતે આપણે બધા જ મસાલાને લોટ સાથે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો આપણો લોટ એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે આ રીતે પાણી લઈ અને થોડું થોડું પાણી એડ કરતા જઈ અને નોર્મલ આપણે પૂરીનો લોટ બાંધીએ તેવો આપણે થોડોક એવો થીક લોટ બાંધીને તૈયાર કરી દેવાનો છે. લોટ આપણે વધારે પડતો ઢીલો નથી કરી દેવાનો. આપણે થોડો થીક લોટ હશે તો આપણી પૂરી એકદમ સરસ બની અને તૈયાર થઈ જશે અને એકદમ સરસ એવી ફૂલેલી એવી આપણી પૂરી બની અને તૈયાર થશે. અને આ પૂરી આપણી ખાવામાં ખૂબ જ ટેસ્ટી પણ લાગે છે. જો તમે નોર્મલ પૂરી ખાઈને કંટાળી ગયા હોય તો તમે આ મસાલા પૂરી બનાવી અને એન્જોય કરી શકો છો અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને એકદમ સરસ આ રીતે લોટ બાંધી અને આપણે તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટને બાંધી અને એકદમ સરસ આ રીતે તૈયાર કરી લીધો છે અને એકદમ સરસ બધો જ લોટ આપણે ભેગો કરી લીધો છે. તો હવે આપણે હાથની મદદથી આ રીતે લોટને સારી રીતે મસળી લઈશું તો એકદમ સરખો તે બંધાઈ જાય એટલા માટે. તો આ રીતે હાથની મદદથી આપણે લોટને સારી રીતે મસળી અને એકદમ પરફેક્ટ એવો લોટ આપણે બાંધી અને તૈયાર કરી લીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને થોડું તેલ ઉપરથી એડ કરી અને આને તેલમાં સારી રીતે મસળી લઈએ તો આપણી પૂરી એકદમ પરફેક્ટ બની અને તૈયાર થઈ જાય. તો આ રીતે તેલમાં લોટ મસળવાથી આપણી પૂરી એકદમ સરસ ચોટતી પણ નથી અને એકદમ સરસ એવી સોફ્ટ અને એકદમ સરસ બની અને તૈયાર થઈ જાય છે. તો આ રીતે આપણે લોટને સારી રીતે મસળી લેવાનો છે.
તો તમે જોઈ શકો છો કે આપણે લોટ એકદમ સરસ સારી રીતે મસળી અને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આમાંથી આપણે પૂરી બનાવવા માટે લુવા બનાવી લેવાના છીએ. તો આ રીતે થોડો લોટ લઈ અને હાથની મદદથી આ રીતે એકદમ સરસ રાઉન્ડ એવો વાળી અને આ રીતે દબાવી અને આ રીતે આપણે પૂરી અને મીડિયમ આવા લુવા વાળીને તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે તેમાં પહેલાં ત્રણ જેટલા આ રીતે લુવા આપણે પહેલાં વારી લેવાના છીએ અને પછી આપણે તેની પૂરી બનાવી દઈશું. આપણે એકસાથે બધા લુવા વારી અને તૈયાર નથી કરી દેવાના. તો આ રીતે આપણે પહેલાં લુવા વારી લઈશું અને હવે આપણે આમાંથી પૂરી બનાવીશું. તો પૂરી બનાવવા માટે આ રીતે મેં પાટલું લીધું છે અને હવે આપણે જે લુવા વાળા છે તેમાંથી આ રીતે એક લુવો લઈ લઈશું અને આપણે તેને કોરા લોટમાં આ રીતે સરસ એવો ચોંટાડી દઈશું, જેથી કરીને આપણી પૂરી આસાનીથી વણાઈ જાય. અને હવે આપણે વેલણની મદદથી મીડિયમ એવી પૂરી વણી અને તૈયાર કરી લઈશું. પૂરીને આપણે વધારે પડતી પતલી નથી કરી દેવાની, થોડી મોટી એવી જ આપણે પૂરીને વણવાની છે, જેથી કરીને તે સારી રીતે ફૂલે એટલા માટે. તો આ રીતે આપણે મીડિયમ એવી પૂરી વણી અને તૈયાર કરી લીધી છે. તો આ રીતે આપણે ચારથી પાંચ પૂરીને વણીને તૈયાર કરીશું પહેલાં. તો આ રીતે મેં ચાર પૂરીને વણી લીધી છે. તો આ રીતે આપણે થોડી થોડી પૂરી વણતા જઈ અને થોડી થોડી આપણે તરવાની છે. તો આપણી બધી જ પૂરીઓ છે એકદમ સરસ ફૂલેલી તૈયાર થશે. હવે તેને તરવા માટે મેં તેલ ગરમ થવા રાખી દીધું છે અને આપણું તેલ ગરમ થઈ ગયું છે તે ચેક કરવા આપણે આ રીતે લોટનો ટુકડો નાખીએ તો તે તરત જ ઉપર આવી જાય છે. તો હવે આપણે આમાંથી આ ટુકડો કાઢી લઈશું અને આપણું તેલ પૂરી તરવા માટે પરફેક્ટ ગરમ છે. તો હવે આપણે તેમાં આ રીતે પૂરી એડ કરી અને પૂરી થોડી ઉપર આવે એટલે આપણે આ રીતે ઝારાની મદદથી થોડા થોડા દબાવતા જઈએ અને પૂરીને સારી રીતે ફૂલાવી લઈશું. આ રીતે થોડી થોડી આ રીતે પ્રેસ કરીએ તો આપણી પૂરી એકદમ પરફેક્ટ એવી આ રીતે ફૂલી અને તૈયાર થઈ જાય છે. તો હવે આપણે આને બંને બાજુથી ફટાફટ એવી કૂક કરી લઈશું અને આપણી પૂરી એકદમ સરસ એવી ફ્રાય થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને એકદમ સરસ તે કાચી પણ નથી રહી અને એકદમ સરસ ફૂલી અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આને ઝારામાંથી લઈ અને તેમાં રહેલું વધારાનું તેલ છે તે બધું જ કાઢીને અલગ કરી લઈશું. તો આ રીતે આપણે બધી જ પૂરીને તરી લેવાની છે. તો આ રીતે મેં બધી જ પૂરી તરી અને તૈયાર કરી લીધી છે. તો એકદમ સરસ એવી ફૂલેલી એવી આપણી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. હું તમને એક પૂરી તોડીને બતાવું તો તમે જોઈ શકો છો એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવી આપણી મસાલા પૂરી બની અને તૈયાર થઈ ગઈ છે. અને તમે ચા સાથે ખાઈએ તો એ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આ રીતે આપણે બધી જ પૂરીઓને બનાવીને તૈયાર કરી લીધું છે. તો એકદમ ફટાફટ એવી આપણી મસાલા પૂરી બનીને તૈયાર છે.